તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ Gujarat khabar two point ઝીરોમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને ખાસમ ખાસ માહિતી જણાવવાનો છું કે તમને ખબર જ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે એકવીસમા હપ્તા છે તે ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવે છે, પરંતુ હવે ખેડૂતો છે તે બાવીસમા હપ્તાની રાહ છે તે જોઈ રહ્યા છે. દોસ્તો, આવામાં ખેડૂતો છે તેમને અમુક ચોક્કસ કાર્ય છે તે પૂર્ણ કરવાના રહેશે, કારણ કે જો તે કાર્ય ખેડૂતોએ પૂર્ણ નહીં કર્યા હોય ને તો તેમને બાવીસમા હપ્તાનો લાભ છે દોસ્તો તે આપવામાં આવશે નહીં. જેથી કરીને તમારે કઈ કઈ કામગીરી છે દોસ્તો તે અગાઉ કરી લેવાની છે તેના વિશેની ખાસમ ખાસ માહિતી દોસ્તો હું આપ સૌને જણાવવાનું છું. ને નવા વ્યક્તિઓ છે, નવા ખેડૂતો છે જે રજીસ્ટ્રેશન કરાવે છે તેને હપ્તો છે તે કઈ રીતે મળશે, એટલે કે તેમને બાવીસમા હપ્તાનો લાભ મેળવવો છે તો કઈ કામગીરી છે તેઓએ કરવાની રહેશે તેના વિશેની માહિતી આપણે જાણવાના છીએ. સૌથી પહેલા તો દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે બે હજારનો જે બાવીસમો હપ્તો છે તે નવા વર્ષની અંદર બે હજાર છવ્વીસમાં જે હપ્તો છે તે સરકાર રિલીઝ કરવાની છે. તેનો લાભ મેળવવા માટે સૌથી પહેલા તો દોસ્તો તમારે જો ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી નથી તો ઈ કેવાયસીની પ્રક્રિયા છે તે તમારે પૂર્ણ કરી લેવાની રહેશે. દોસ્તો, આ પ્રક્રિયા તમે કઈ રીતે પૂર્ણ કરી શકો છો? તો આના માટે સૌથી પહેલા તો તમારે શું કરવાનું છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈ અને તમે તમારા મોબાઈલ નંબર દ્વારા આ પ્રક્રિયા છે તે પૂર્ણ કરાવી શકો છો. જે તમને ગામના વીસી અથવા કોઈ પણ સાયબર કાફેમાં જઈ અને આ પ્રક્રિયા તમારા આધાર કાર્ડ મોબાઈલ નંબર વડે તમે યોગ્ય રીતે પૂર્ણ કરી શકો છો. હવે દોસ્તો, આની અંદર જે ખેડૂતો છે જેમણે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નહીં કરી હોય તેમના ખાતામાં બે હજારનો બાવીસમો હપ્તો છે દોસ્તો તે મોકલવામાં આવશે નહીં. એટલા માટે ઈ કેવાયસીની પ્રક્રિયા તમારે ખાસમ ખાસ પૂર્ણ કરી લેવાની છે. સાથે દોસ્તો તમને જણાવી દઈએ કે જમીનની ચકાસણી જે કોઈ ખેડૂતોએ નહીં કરાવી હોય તેવા ખેડૂતો છે તેમને આ હપ્તાનો લાભ છે દોસ્તો તે મળવાપાત્ર થશે નહીં. દોસ્તો, જમીનની ચકાસણી તમારે ખાસ કરીને કરાવવાની રહેશે. પ્લસ તમારા જે કોઈ ખેડૂત છે તે આ યોજનાનો લાભ લેવા માંગે છે તેમના ઘરમાંથી કોઈ પણ દીકરો કે કોઈ પણ વ્યક્તિ છે તે સરકારી કર્મચારી હોવો જોઈએ નહીં. જો સરકારી કર્મચારી હશે દોસ્તો તો તેવા ખેડૂતો છે તેમને આ હપ્તાનો લાભ છે તે મળવાપાત્ર થશે નહીં. પ્લસ દોસ્તો, જે ખેડૂતો છે જે રિટર્ન ભરે છે એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરે છે તેવા ખેડૂતો છે તેમને પણ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે નહીં. એટલા માટે દોસ્તો જે ખેડૂતો છે જેમને લાભ ખરેખર મેળવવો છે, એટલે કે દોસ્તો મેં જે તમને પાત્રતા જણાવી તે પાત્રતા મુજબ ખેડૂતો છે તેઓએ ઈ કેવાયસી કરાવેલી હોવી જોઈએ, ત્યારબાદ જમીનની ચકાસણી કરાવેલી હોવી જોઈએ, કોઈ પણ તેમના ઘરની અંદર કોઈ પણ સરકારી કર્મચારી છે તે સરકારી નોકરિયાત ન હોવો જોઈએ, પ્લસ વેરા રિટર્ન છે તે ભરતા હોવા ન જોઈએ. દોસ્તો, આટલી કામગીરી તમારે થયેલી હશે તો જ તમને બે હજારનો હપ્તો છે તેનો લાભ મળવાપાત્ર થશે. અને તારીખને આપ સૌને અંદાજે વાત કરી દો દોસ્તો, તો મીડિયા રિપોર્ટ્સ મુજબ અગાઉના જે હપ્તા છે દોસ્તો તે જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર જે પહેલો હપ્તો છે એટલે કે ઓગણીસમો હપ્તો છે દોસ્તો જે બે હજાર પચીસની શરૂઆતમાં જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર ખેડૂતોના ખાતામાં છે તે મોકલી આપવામાં આવ્યો હતો, ફેબ્રુઆરીમાં I think મોકલી આપવામાં આવ્યો હતો. તેવી જ રીતે ત્રેવીસ પેટર્નની અંદર ખેડૂતોના ખાતામાં છે દોસ્તો જે નવો હપ્તો એટલે કે બાવીસમો હપ્તો છે તેનો લાભ ખેડૂતોને જાન્યુઆરી મહિનાની અંદર છે તેમને મળવાપાત્ર થશે. એટલે કે જાન્યુઆરીના મહિનામાં ખેડૂતોના ખાતામાં બે હજારનો બાવીસમો હપ્તો છે દોસ્તો તે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવશે, જે ખાસમ ખાસ માહિતી છે દોસ્તો. તેથી બે હજારનો બાવીસમો હપ્તો મેળવતા પહેલા તમે આ કામગીરી પૂર્ણ ન કરી હોય, કેવાયસી ન કરાવી હોય, નવા રજીસ્ટ્રેશન હોય તો પછી આ કાળજીપૂર્વક કરી અને તમે રજીસ્ટ્રેશન કરાવી દેજો, જેથી તમને પણ બે હજારનો બાવીસમા હપ્તાનો લાભ છે તે મળી શકે. તો દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય ને તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.